નૈનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધ જે અવિશ્વાસની દરખાસ્ત થયેલી હતી, જે સત્તર સભ્યો દ્વારા રજૂ કરવામાં આવેલ હતી, ત્યારબાદ માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીના આદેશ અનુસાર આજની તારીખ સોળ સાત બે હજાર ચોવીસ ને અગિયાર કલાકે અ, અવિશ્વાસની દરખાસ્ત માટેની એક ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું. એ સામાન્ય સભામાં અ, માળિયા હાટીના તાલુકા પંચાયતના કુલ વીસ સભ્યોમાંથી સત્તર સભ્યો જે છે એ અવિશ્વાસ દરખાસ્તની તરફેણમાં મતદાન કરેલ છે, તેમજ બે સભ્યો જે છે એ અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધમાં મતદાન કરેલ છે અને એક સભ્ય છે એ જે ગેરહાજર રહેલ છે. આમ આજની આ સભામાં અવિશ્વાસની દરખાસ્ત છે એ પસાર કરવામાં આવેલી છે અને પાસ થયેલ છે.
ગત સત્તર તારીખે અમોએ માળિયા હાટીના તાલુકા પંચાયતમાં પ્રમુખ નૈનાબેન આશીષભાઈ લાડાણી વિરુદ્ધમાં અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવેલ, જેમના અનુસંધાને જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ તારીખ સોળ સાત બે હજાર ચોવીસ મંગળવાર સવારના અગિયાર કલાકે તાલુકા પંચાયત સભાખંડમાં ખાસ એજન્ડાની ખાસ મિટિંગ બોલાવવામાં આવેલ હતી. જેમના અનુસંધાને આજની મિટિંગની અંદર માળિયા હાટીના તાલુકા પંચાયતના વીસ સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહેવામાં આવેલ, જેમાં એક એક સદસ્ય ગેરહાજર હતા અને બાકીના ઓગણીસમાંથી સત્તર સદસ્યશ્રીઓએ અવિશ્વાસની દરખાસ્તની તરફેણ અને પ્રમુખ પ્રમુખ નૈનાબેન આશીષભાઈ લાડાણીની વિરુદ્ધમાં સત્તર સદસ્યશ્રીઓએ સંપૂર્ણ બે તૃતીયાંશ બહુમતીથી તેઓને બાકાત કરવામાં આવેલ છે.